નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તલોદ 1270થી 1275, પાટડી 1270થી 1275, અમરેલી 1145થી 1218, રાજકોટ 1151થી 1277, બાવળા 1181થી 1181, જોટાણા 1280થી 1282, ભચાઉ 1258થી 1265, ખેડબ્રહ્મા 1250થી 1270, બહુચરાજી 1275થી 1294, કડી 1263થી 1302, મહેસાણા 1271થી 1300, આંબલિયાસણ 1274થી 1275, હળવદ 1175થી 1279, દાહોદ 1220થી 1240, જામજોધપુર 1180થી 1250, વાંકાનેર 1180થી 1180, કલોલ 1280થી 1290, વિસાવદર 1020થી 1100, અંજાર 1282થી 1282, વારાહી 1250થી 1278, સિદ્ધપુર 1265થી 1303, વિસનગર 1240થી 1307, વિરમગામ 1230થી 1297, વિજાપુર 1270થી 1294, કુકરવાડા 1273થી 1281, ગોઝારિયા 1283થી 1283, પાટણ 1270થી 1306, પ્રાંતિજ 1250થી 1280, હિંમતનગર 1200થી 1240, જાદર 1280થી 1295, દહેગામ 1260થી 1270, રખિયાલ 1230થી 1240, થરા 1285થી 1302, શિહોરી 1285થી 1295, ડીસા 1266થી 1286, ઈડર 1265થી 1279, જામનગર 1025થી 1256, હારીજ 1276થી 1290, જેતપુર 1121થી 1251, ભાવનગર 1151થી 1151, ધાનેરા 1261થી 1294, માણસા 1268થી 1295, સમી 1270થી 1280, ઉનાવા 1240થી 1289, લાખણી 1272થી 1291, સાણંદ 1250થી 1250, ગોંડલ 1100થી 1266, પાલનપુર 1275થી 1290. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.